તાપી જિલ્લામાં શોકજનક ઘટના સામે આવી છે. સોનગઢ તાલુકાના ખડકા ચીખલી ગામે ગરનાળા ક્રોસ કરતી વખતે બાઇક સાથે ત્રણ યુવક તણાઈ ગયા, જેમાંથી બે યુવકો સહી સલામત બહાર આવી ગયા, પરંતુ એક યુવકનું દુર્ભાગ્યે પાણીમાં તણાઈ જવાથી મોત નીપજ્યું છે. ઉમેશ ગામિત નામના યુવકનો મૃતદેહ ફાયર વિભાગ અને તરવૈયાઓની ટીમ દ્વારા ઘટના સ્થળથી લગભગ એક કિલોમીટર દૂર જાડી ઝંખરાવાળા વિસ્તારોમાંથી શોધી કાઢવામાં આવ્યો છે. મૃતદેહને બહાર લાવી તેના પરિવારજનોને સોંપવામાં આવ્યો છે. સમગ્ર ગામમાં આ દુર્ઘટનાને લઈને શોકની લાગણી ફેલાઈ ગઈ છે. બે યુવકો બચ્યા, એક બે યુવકનું મોત નીપજ્યું છે. સમગ્ર ગામમાં શોકનો માહોલ પડાયો છે. તાપીના સોનગઢમાં ત્રણ યુવકો તણાયા છે. ગરનાળું ક્રોસ કરતી વખતે આ બનાવ બન્યો છે. બે યુવકો બચ્યા ને એક યુવકનું મોત નીપજ્યું છે. સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાયો છે. આ દુર્ઘટનાને લઈને શોકની લાગણી ફેલાઈ છે. પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવ્યો છે. જાડી ઝાંખરાવાળા વિસ્તારોમાંથી મૃતદેહ શોધી કાઢવામાં આવ્યો છે. યુવકનો મૃતદેહ ફાયર વિભાગ અને તરવૈયાની ટીમ દ્વારા ઘટના સ્થળેથી લગભગ એક કિલોમીટર દૂર જાડી ઝાંખરાવાળા વિસ્તારોમાંથી શોધી કાઢવામાં આવ્યો છે. મૃતદેહને બહાર લાવી તેના પરિવારજનોને સોંપવામાં આવ્યો. આ સમગ્રમાં ગામમાં આ દુર્ઘટનાને લઈને શોકની લાગણી ફેલાઈ ગઈ છે. તાપીના સોનગઢમાં ત્રણ યુવકો તણાયા છે. ગરનાળું ક્રોસ કરતી વખતે આ બનાવ બન્યો છે, જેમાં બે યુવકો બચ્યા છે, એક યુવકનું મોત નીપજ્યું છે. આ સમગ્ર ગામમાં શોકનો માહોલ ફેલાયો છે. ગરનાળું ક્રોસ કરતી વખતે આ બનાવ બન્યો છે. ઉમેશ ગામિત નામના યુવકનો મૃતદેહ ફાયર વિભાગ અને તરવૈયાઓની ટીમે દ્વારા ઘટના સ્થળથી લગભગ એક કિલોમીટર દૂર જાડી ઝાંખરાવાળા વિસ્તારમાંથી શોધી કાઢવામાં આવ્યો છે. આ મૃતદેહને બહાર લાવી તેના પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. આ સમગ્ર ગામમાં આ દુર્ઘટનાને લઈને શોકની લાગણી ફેલાઈ ગઈ છે. તાપીના સોનગઢમાં ત્રણ યુવકો તણાયા હતા. ગરનાળું ક્રોસ કરતી વખતે આ બનાવ બન્યો છે. બે બે યુવકો બચ્યા છે અને આ સમગ્ર ઘટનાને લઈને શોકનો માહોલ ફેલાયો છે. તાપીના સોનગઢમાં ત્રણ યુવકો તણાયા છે. ગરનાળું ક્રોસ કરતી વખતે આ બનાવ બન્યો છે. બે યુવકો બચ્યા છે, જેમાં એક યુવકનું મોત નીપજ્યું છે. સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાયો છે. તાપીના સોનગઢમાં ત્રણ યુવકો તણાયા છે, જે સમગ્ર ગરનાળું ક્રોસ કરતી વખતે આ બનાવ બન્યો છે. બે જેમાં બે યુવકો બચ્યા છે અને એક યુવકનું મોત નીપજ્યું છે. સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાયો છે. તાપીના સોનગઢમાં ગરનાળો ક્રોસ કરતી વખતે બે યુવકો ત્રણ યુવકો તણાયા છે, જેમાં બે યુવકોનો બચાવ થયો છે અને એક યુવકનો મૃતદેહ મૃત થયો છે. જેમાં બે યુવકો બચ્યા છે, એક યુવકનું મોત નીપજ્યું છે. સમગ્ર ગામમાં શોકની માહોલ છવાયો છે.